એટલે મારા ભાઈ તમે આવો રા ફટાફટ, બરોબર? ટાઈમ થઈ ગયો છે યાર, પછી વાતના તોરે મજા ના આવે પછી એમ. હા, તમે આવો રા ફટાફટ, એમ અંધારું થઈ ગયું છે એટલે શું રોકેટ લાયા છે પેલો શું કહેવાય પેલો લફ્ઝ ભણીયો ઓવે કબીર ના આપણે ઓવે ઓવે એ હારું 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 મોન છો
ઓ
એટલે જાગતો બેઠો તો
જાગતો જ બેઠો તો હું તો જોપા હું બેઠો તો હું એકલો શું કરું તારે?
એટલે ઝોપા ઊભો તો એવું છે. હેડો જીવાળી કરવા.
દિવાળી પણ મેં ટેટા લાયા જ નહીં.
કેમ ટેટા નહીં લાયા એટલે ભાઈ
પૈસા કશું લાવું, પૈસા હું જ નહીં દિવાળી કરવા. બોલો
કોકના પાસે ઉછીના લેવા દા કે
ઉછીના ચારમાં જોઈ માગવા છે તો ભાઈ.
એવું છે એમ? તો હેડો થોડાક લાયા છે એટલે અમારે તમને બે કોક તારા મંડળ પકડાય.
હા હાલ તો આમ હળગા હળગાવા
હા, આમ આમ તમે ઊભા ઊભા કરી દાદુ ચેડી.
અને કુનાની જવાનું હાલ આપણે દિવાળી લોડો તો
ગભીર ના નહીં, ગભીર ના નહીં. હેડો.
ભીખાજી, હું શું કહેતો હતો, મને તો પેલું લપ જપ વા જુઓ, ઉપર જઈને લપ જપ લપ જપ થાય છે ને
હા બોલો. હા, લપ જપ મફતવી દિવાળી કરવી છે. લપ જપ તા તારા મંડળ મળશે.
કાલે એક જ યાર
આબુ હોય તો આય, ના કે વાટ પડી હેડતો થઈ જાય.
એક તારા મને બે હાલવાના હતા ને તમારે, એવું એક તારા મંદિર હાલજો અને એક લપ જપ વાલજો.
શું તા? હા, અલ્યા મારા ભાઈ બે લાયક છે, મુઘ છે મુઘ.
એક તમે હગાવજો.
આ તો લ્યા હવાર ચાર વાગે ફોડવાના છે.
ટેટા ફૂટજો કે
કબીર નું ઘર આવી ગયું છે. હાલો મત કર કબીર. એ ભાઈ કબીર,
આરંગ કરે
કબીરજી, એ કબીરજી
ફૂટે એમ લાગતા નહીં. એક બોમ્બ પૂરો ઉપર ફૂટી જાય અને તારે તો ફૂટવાનો.
ઉપર ફોડું ભલો થાકી તને તો પછી ઓ હુજતું જ નહીં કોઈ. શું ખાઈને આવે તું ઘેરથી?
હા કડી
શું ખાધું છે? એટલે તારે આ કડી આટલા વાના કરાવે કડી છે ની હતી દૈનિક સાહની.
દહીં જોતી લાગુ અમારે તો ભેંસો હોય.
હારો લ્યો ખાસી તો જેટા ઓય ના કે ધોચું ભરી કાઢજો હમણે. કબીર હેપી જીવાળી હો માર ભાઈ.
એ ઓય મિલો કે તું ત્યાં ઓય ઓય
તું જાતી બાપજી, તું પેલા આગું ઉભું રહેજે.
લાવ ને.
તારે પછી કડક ખાઈ ખાઈને આવેલા છે ને હોય ખોટી વાતો કરે છે, ખબર બબર પડે ના.
તો તમે શું કહીને આવ્યા છો?
અમે તો શું જે ખાધું એ ખાધું, પણ અમે તમારે જેમ તો કરતા નહીં કે ખસી તો ને કે બોમ્બ ભારે છે પાછો. ઓય પડ્યા છે ડાકુ વાળી.
આ તો જો
કબીર માર ભાઈ માફ કરી દેવા, તને જગાડવા માટે મારે બધું કરવું પડે.
હજુ
હમણે હળગ છે એમ તો ઓરિજિનલ છે, જેમ તેમ ચો છે આપણા પાસે ફટાકડું જેવું તેવું ના હોય. ખોટી જાતી ભીખાની આબરૂની વાત છે આ તો બધી હો ભાઈ.
સસુર્યું.
હે તારી ભલી થાય તારી ને.
હા અરે કે અમે બોમ્બ લાયા હતી સસુરી ઉપાડી રહ્યા છે.
એ એ તો ભાઈ કોક એવો એવો
તારી
કયો છે લે?
હે હેપી દિવાળી, હેપી દિવાળી.
અલ્યા કળ કરી દો, કળ કરી દો.
કેમ
પડકાઈ નો છે ને તાપો થઈ ગયો ને હું.
અલ્યા શેત
વાયની પૂર્યો.
એટલે ઘેર જઈ જઈને થોડો ઊંઘવા જો કોક ને ઊંઘ બગાડી મારી.
ઊંઘવાનું ચો આવે? આજ ઊંઘવાનું ચો આવે?
પીકલા માર કાતા મરી જાવ અલ્યા.
એ ખાઈને આવ્યો હું ઘેરથી ખાઈને આવ્યો.
એટલે શું ધાર્યું છે તમે હોય?
હવે ભૂખ્યા, હવે ભૂખ્યા નહીં આયા.
હેડ હવે ઊભો થઈ જા, મોટું તો ઉપર હેડ હવે. તું ભાઈ ખાલી તું જોતો ખરી, આ તું તારી ઊંઘ ઉડી જાય.
આ ધબકારા જો તું પેલા
ઓહો હો હો હો.
જાતો રોત ને હમણાં
ના કોઈ
કોઈ નહીં તો કરા.
હમણાં
અલ્યા હુતળિયો ફોડતો તો,
દિવાળી હમી લાવશો હમણાં તમે.
હુતળિયો ફોડતો તો પછી પછી આ લાલ ટીકડી ફોડી પછી.
એટલે કળ કરી તો ઊંઘવા જો કે કોકને. આ મોનસૂન કોઈ નવરું થઈ ગયું છે.
દિવાળી દાડે ના ઊંઘાય.
આજ લઈને આવ્યો છે, આજ લઈને આવ્યો છે.
અલ્યા ભાઈ મોડું મત કર, જવા હેડ નેસાડે, હેડ નેસાડે.
એના ટેટા ટેટા કનાથી
આપણા
આપણા આપણા લડો.
જો તમે તાર ચોય ને તારે જો તમે તાર માં તો ચોય નહીં આબુ.
આપણા ક્ષેત્રમાં ચમ અલ્યા દિવાળી મનાવવાની છે, હું લઈને આવ્યો હાશે.
પણ આપણે ટેટા બીજા નહીં લાયા.
આ રહ્યા કે કેટલી બધા જો
આ જા મારી પાસે જો
થોડા નહીં, થોડા નહીં
આપણાથી
અલ્યા આ તો હવાર વેલા ચાર વાગે હેડ્યા જાય.
કેમ મન કેટલા આલજો?
હો આમાંથી બે તારા મંડળ તારા અને હાપ છે ને
મને તો ડોશી આલજો.
તુલસી તારે નહીં તો
એ નહીં લ્યા, આ પેલી કોક કીધું ને હમણાં આવે છે ને ડોશી, આ ગોટી
કોઠી એમ કે કીધા ડોશી કેલા પછી કઈ ખબર પડે યાર, વાત કરે છે.
ડોશી તો મારે છે.
તો ભાઈ હું તો કીધું પેલી
સંપલ પહેર, સંપલ પહેર, સંપલ પહેર. જો મારો ઓછો એટલી વાતો કરે છે તારે પછી.
ચોથી જવાનું છે, ચોય જવાનું છે હવે ખેતરમાં.
હે આપણે નેસાડે ઓવે એ ટેકારામાંથી કઈ કડી મેકાય છે તારે.
લ્યો હળો તાર.
હેડ હેડ
ઓય તો પેલો કરો મેકોણો બરો.
આવો હેડો.
આટલે રાખો પરું આમ તો
હા
ઓય બરોબર છે.
હોય જ રાખો.
ખુલ્લો ઇલાકો કભી તારે ખેતર મારું ઓછું ટીકડી પડી છે હો.
એટલે મગફળી કાલ લીધી જ છે,
હા એ
એ ઓય રાખો.
પાછા ફોફા પડે છે કઈ ના જો કોઈ.
ભોપા શેકાઈ જાય ખા. હા તારે પછી લે મીણબત્તી હળગાવતી પેલા. એ તારી ભલી થાય તારી ચોકી કેવું કાઢે પરું છે તારે પછી લાફજી
એટલે બધાઈ નહીં તું હમણાં ફોડ્યા વરા રાખી હમણાં.
ના હોય.
કાઢે પરું છે.
અળવિતરાઈ મત કરે ઓય.
લેટવા વેડા મત કર, તું ભલો થઈ જા, લેટવા વેડા મત કર.
અચ્છા ખાવાનું તો લેટવા ઈડા કરતા હશે.
એમ પણ આટલો ઓકો ચમ થઈ ગયો
હું મીણબત્તી હળગાવ મને જબર ફાવે છે. બે કટકા કર્યા પર આજે, બે કટકા છે.
આ રહ્યો કે, આ રહ્યો કે. અલ્યા આ તારે માઇકલ છે લ્યા.
એટલે આ ડોહા ડોહા મેં કીધું શું કરે છે?
અલ્યા મેં તો કીધું જન આયો શું તારે પછી.
હું તો તમને ભાડે અવાજ ઓફળો કીધું શું કરે છે?
એ ઓમ દાઢી કરાય, દાઢી ઓમ સમકાઈ નાખી છે રાતના તો.
મને તો હમણાં વરાત થાતો થાતો રહી ગયો.
એ તો હું તારા મંડળે કઈ ઓકો જ પડી.
બારે ભૂંડરા કાઢવા આવ્યા તો મેં કીધું આ કીધું શું કરે ટોળું વળી કોઈ
માચીસ અલગ માચીસ.
દિવાળી મનાવો ઓય
દિવાળી મને આવશે એમ આવડે ટેટા ફોડતે એમ.
બધું આવડે, ઘણાય ફોડ્યા, ખૂબ ફોડ્યા, ખૂબ ફોડ્યા.
અરે
તારા ઘરે દિવાળી વધારે જોઈએ અમે
અરે કાહને કાઢવા છે
તમને હવે આ ધોચે પહેરીને આવ્યો છો ટેટા ચમ ચમ ફોડી ગયો?
તો હું જાતો રહું. હા
તું તો આજકાલ ના ચો પહેરો, વર્ષોથી પહેરો છે.
હું જાતો રહું તો
આ કે હું જાતો રહું.
હેડો પર
જાવું છે જો હળગાય મેણબત્તી હળગાય કે મોડું કર્યા વાળો મેણબત્તી હળગાય તું વેળા વેચી જાય
તો આજુ કે કે દેવાય
આટલા હળગાવ.
પછી હોય તારી પાસે બેઠ પેલા હોય.
રોકેટ લાવો, પેલું લાવો
એ રોકેટ ની માસી બે સ્કીટી હોય ભલી થઈ જાય પણ કબીરા
તારા મંદિર લાવ.
હા
શું છે ભાઈ?
જો જોવા તો છે, જોવા તો છે.
એ જોવાનું ના હોય, એ જોવાનું ના હોય, એ જોવાનું ના હોય.
અરે કા નહીં કાઢવા જો હો ભીખા કાકા.
હા
અરે ભીખા કાકા કેવ રહી ગયું એ તો ચાલે.
કે ભીખા કાકા લે લે વાળા ભાઈ જઈ ગયો.
હા
હા મો મો છું.
એ મોનચુંગો
એ ભીખાભાઈ શું લાવ્યું બતાવો
હા, આ રહ્યો લે.
માઇક માઇકલ બેહોઠા બતાવો માઇકલ બેહોઠા ભાઈ.
તો ખરો. હા
બીજી હતી ને પેલી હારી આવી આવી કોક હતી ને
હા એટલે
મીણબત્તી કે
મીણબત્તી મને આલતું વારું.
પકડ લે.
આ શું લાવ્યો? આ એ મને આલી, તને કોઈ
આ
એ ભાઈ ભલા થો
આલી?
અલ્યા
કે એ ભલા થઈ ગયો લે. એ લડો મતલા લડાવા નથી લે.
પણ મને તમે કોને આલી? મને આલી કે એને આલી?
હા
મને આલી, કોને આલી તમે?
તમે થોડા પાછા રહો ને, આપણે ધોચું વાળી જાય.
તારે તારા મારે જો મને કે છે
કબીર કબીર અમાર તો ભાઈ નહીં મનાવે અમે રાહે જાય.
ના ના ભીખાભાઈ ભીખાભાઈ
તારે પછી ભાઈ ટેટા ટેટાનો માલિક કોણ છે ભાઈ? તારે પછી કેવું મોનતા નથી તારે પછી.
પણ મારા હાથમાં જડબે લીધી ને ભાઈ
હા હળગાય કબીર હળગાય.
ગાવ એટલે હવે ગયું શું?
એ તને અગાઉ આવડે લાવજી,
ભલો થાલે હળગાવા દે કે
એટલે અરે બળશે
પણ
હળગાવા દે કે લે ભાઈ
બસમાં હાથ ચાલે છે.
તારો અગાવે છે
તારે પછી હળગ છે તો એ તો અરે એવું આવે કંપની કંપની એવું બને.
તારો હાથ
હેપી દિવાળી.
હેપી દિવાળી.
બસ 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 ધોચેને ફોડે પડે, ધોચેને ફોડે પડે એમ ઉભા રહો.
હેપી દિવાળી, હેપી દિવાળી.
હા આમ કરો તું ખાલી છે ભીખો હાસ્યો એટલે ચાલતા જ કે તારે પછી
લાવ બીજું રોકેટ લાવ હળગાવું.
કેમ રોકેટ આલો એટલે ભાઈ એટલે ભાઈ એ
લાવો કે
એટલે મને ઝૂંટે લીધું. એટલે અરે પદકે ધોઈચે પડાવે. આમાં ધોઈચાને થોડું પાડી જોતી
ભીખાભા ભીખાભા, આ તો મારું બધું જો થાય છે, જોવો કે
હા હા તો ભીખાબાનું તારા મંડળ છે એટલે પછી જબર થાય કે
શોધી લાયા તા
દુકાનમાંથી લાવ્યું છે.
તો એનાર જીવાળ મારે લેતા આવજો કે.
આમ કરતો
હા સારું લેતા આવશે રવાજો.
ગાડી ગયું બીજું એક આ મોટું છે થોડું.
એ અમે પૈસા અમે ખર્ચ્યા છીએ ઓબલ્યું પૈસાનો ખર્ચો અમે કર્યો છે ભાઈ. અરે ગાડી ગાડી પૂછતાય નહીં એટલે જો કે પણ ઠેલી છે હાથ નોખી દી લે ગભીરા.
એ આ શું હે? આલુ આલુ આ શું હે?
હવે ઉભા રહો મારો વારો મને એક એક મુહૂર્ત મને કરવા દો.
ભીખાભા પેલું અળગાવો કે પેલું પેલું લાંબુ લાંબુ નહીં
એ આ લીલું શું લીલા કલર નું શું
હે તમારી ભલી થાય માતાજીની શોખન છે મદદ તું કોઈને હેપી દિવાળી કહી છે તમારે બધાની.
બાબલ્યું? એ એ બોમ લાયો, બોમ
એટલે ઉતરી ફોડો રે.
જો આજ તો હમણાં જો વારું એકે ઉભા રહો છો વારું.
બોમ. ભીખાભા તો બોમ લાયો.
હા હમણાં ઉભા રહો.
એ લીલા કલર નું
હાથમાં બુડો કે
અરે હાથમાં ફોડો હું તો પગમાં ફોડું.
ભીખાભા તો બોમ કેવડાય બોમ.
ઓ મેલો મુ ફોડું, ઓ મેલો મુ ફોડું.
ના તને ના આવડે આ તો બધા ખેલ ભીખોક કરે.
ભીખા ને હાલો.
આ તો સરસુ રહ્યું છે મોર મોર હળગે છે.
હા ભીખા, તારા માટે મને નહીં હાલો.
હા ના ગતું નહીં ખસી
તમે લાયા છોકરા હોય.
એ મનસુ મનસુ હારે પકડ, હારે પકડ.
દાદુ ના કે હોય તો આ તો પાછો આ કોણ છે ખબર છે? વાઘ ઠાર્યો. અલ્યા ફૂટી રહ્યા તારો માં હો ને તો પછી ડાખો પાડીને પડ્યો હશે પોળો થઈને ખસી ખસી દા નક્કી ખસ લે ખસા છટુ રે હટ હટ હટ.
ભીખર પડ્યા હશે ઊંધા મોજે. એટલે પદકામાં તું
ભીખાભા
હા
લા હું ટેલી પકડું આપણે.
બોમ છે, મોટો બોમ છે.
હા તો ઠેલી પકડ ઠેલી પકડ પેટી પડી માં પેટી આલશે.
હું ટેલી પકડું.
અરે આજુ
અલા તમારી ભલી થાય તમારી.
છે ને? બાકી છે કે જો ખાલી જો એમ ફૂટે એપીજી વાળી. એટલે શું છે હીર્યું મોય? એ શું છે મારું ઓળખ્યું મોય? એ એ એ લે એ
એ મને આલ દેવાય. આ તો એમ ઘેરથી લઈને આવ્યો છે.
એ સારું હારું.
ભીખાબા, આ તો ગોમમાંથી લાવી દઉં મેં, આ તમારું નહીં પાછું.
હો સો લાઈ હો કબીર, મને લાગે ઓલા થી લે ભીજ ભડાકા છે. લે તો તેને ફોડે પાડે, લે તો તેને ફોડે પાડે ભાઈ, લે તો તેને ફોડે પાડે.
લઈ જા. હા,
એ પેલો તો રોકેટ
એ પડ્યો ભીખાબા, આમ પડ્યો, એ પડ્યો પડ્યો.
એ પડ્યો. એ એ બાળી ગયું, બાળી ગયું.
જો
ભીખાબા,
એ
તારી ડોશીની છોકરી છે તું
ભીખાબા બાળા ભરાય તમને તો.
એ
હા, ફોટો પાડે ભીખાબા, એમાં ચાલશે આપણે બે ફોડા.
ફોડું પાડ્યું. હા, આપણે ભાઈ નહીં દિવાળી નહીં મનાવી.
ના ભીખાબા, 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 આપણે બે.
ના ભાઈ, આપણે નહીં મનાવી દિવાળી. તારે પછી
એ એ સંગ થોડી મળો આપણ બે આપણ બે.
મારે પાળી છૂટી ગયું છે.
ના ભીખાબા, એ આ ફોડો પાડ્યા છે ભીખાબા, આપણે બે ફોડા અહીંયા નહીં ફોડવા જેવા.
તારે તી સંગ જબરો કર્યો, મને ખબર છે તેમ કર્યો છે. એ તું ભૂંડરે ટોવા નહીં આવ્યો?
ના
તું તાર ઘેર જતો
એ
ભીખાબા, હાલ તો
રે.
તું જાહેર વાતી કુંડળ
ફોડો કે ઠેઠા?
ભીખાબા
વાત છે જાહેર
ના,
એટલે
અમાર કોમ કરવા
તારે
આ
આવ્યું.
હું ભીખાબા ભીખાબા કરવા માંડ્યો.
ભીખાબાને તમે ફોડા પાડ્યા.
હવે જુઓ ભાઈ, દિવાળી મનાવા જેવી કે નહીં મનાવા જેવી?
ભીખાબા, આરો બાળા છે.
જે હમો ના રે એને એની ડોશીની શોખન છે.
એન ડૂસી જાડા થાય,
હા?
એન ડૂસી જાડા થાય હું ના રહી.
એ આ શું કહે છે?
હા, શું કીધું?
અબલું નહીં? આ
હા બોલો. શું કહે?
હા તમે ફૂટ્યો લે. એ આ ભલો થા હવારમાં પછી આ નહોતું થઈ જાય લ્યા. કબીરા માતાજીની શોખન છે રવાજ.
મને છોડવા હાથી. હા, એ આપણે હરી હરી શું છે?
ઓય અમુક ડોશી હળગાવું
મારે ડોશી ના હાલ ગવરાય.
એ કોની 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 ડૂસી અગાવો આવું ના કરાય લે.
કોઠી કોઠી જપી દો જપી દો. એ કબીર રવા જાય, કબીર રવા જાય.
હા,
છોકરા અલ્યા છોકરા બદલે લાયેલા છે અરે, અને ભૂલથી આયેલું પડીકું લાકી લે ભલો ભલો થઈ જાય.
લાજુ હું અગાઉ હું અગાઉ.
માઇકલ બે હોટા બે હોટા.
હા,
જુઓ ભાઈ, અરે આ તો બેઠે બેઠે ગયા હોને તો જો આગુ પાછું થવાના આવે.
બેઠે બેઠે હળગ છે એર્યું એમ.
આ હોન નામ કોઠી પડી પડી, હા પડી પડી હાગે.
લો ભીખાબા, મસ્ત સાફ કર્યો.
અને તો આપણે પેલી ડોશી કી રીતી
એ ડોશી આ એ આ જૂના જમાનામાં પેલા એમ કહેતા ડોશી, અને હવે કોઠી નોમ પડ્યું છે.
એમ.
એના ફૂટે ના
આ તમાર ડોસી, આ તમાર ડોસી
તને દેખાય છે મારી ડોશી છે આ?
તો ડોસી જેમ કીધી.
એટલે ઓનું નામ છે ડોશી.
એ માઇકલ તમે ભૂંડરટો
આપણે હળગાવજો, હરી હળગાવજો.
ભીખાબા જોવા દો,
લાવ હું ઠેલી પકડો આપણે.
જુઓ, અડપલા નહીં કરવાના હો ભાઈ, આ મસ્તી માટે નહીં.
સારું સારું, આપણે હું શેઠે પકડીને બે.
હા આ મસ્તી માટે નહીં પાછું. ઓય તારે પછી અરે વિશ્વાસ ગણાવજે તારા ઉપર તો.
તમારો આમ વિશ્વાસ છે ને મારા ઉપર?
તારે પછી તો પછી
આ તો લઈને ઉડી હેડছি પાછા ભૂંડરટો આયા છે.
ગબા ફૂટે ના હો.
ના ફૂટ્યા તો
એમ તો ના ફૂટે,
અધીર ઉડશે.
અધેર ના ઉડે લે. બેઠે બેઠે અધેર ઉડાડવા બદલે લાવીશ.
અધર ના ઉડે હારી, આ મોંથી નીકળે કોક.
તારી ભલી થાય તારી
બા, તો ફૂટી.
હું નતો કહેતો કે ફૂટશે,
કબીરા. હે
તમે કો ના ફૂટે?
હું નતો કહેતો કે ફૂટી જાય.
ભીખાબા, ડોશીનો વિશ્વાસ ના કરાય હો. આ ડોશી તો ફૂટે છે.
ઓહો
તમે નથી કીધું વળી નહીં ફૂટે ને?
હું કહેતા હતો કીધું ફૂટે આ તો, એટલે કે ના ફૂટે કે
અલ્યા નરવી માટી છે ભાઈ, નરવી માટી છે ભાળવા.
તારી ભલી થાય તો ક્યાંકનું છોકરું મરી જાય લ્યા.
તો
હે
હું ભીખાબા નતો કહેતો ફૂટે?
અલ્યા ડોસી ચો ફૂટે?
અલ્યા ના ફૂટવી જોવે, ફૂટવી ના જોવે
વળી ફોડજો.
ક્યાંક નું આમ
વળી. હવે હવે તું ફોડ, હવે આપણે વિશ્વા નહીં આવતો ડોશી ઉપર હવે.
આ નોની, એ આ નોની છે, નોની.
હા એને એનું કોક કરી લે હવે, તું તારી તાર કરી લે મના હવે કર બાઈકા શેઠો ને કે લમણા તૂટી જાય દોત રહી નહીં કે વળી મોઢું ઘાલીને બેઠા હે જોડે ડોશી ભાળી ના હોય એમ.
લે પકડજો.
તારે પછી ફોડ તું તાર હો, કોઈ થાય તો હું બેઠો છું, ચિંતા મત કરતી.
હમણે આવો.
હળક છે.
હળગી છે.
હા
મોટું ભાગે પર હો પાછું.
હા
એ ભાઈ નતા જ નાખો, અમને ફેર ઉઠશે એમની.
અરે
હા
લ્યો, આટલી ચકડી હોય?
લો. અરે રે તારી ભલી થાય તારી, પૈસાનો ધુમાડો છે હો.
મોટી ના લાવે થોડી, બે કલાક ત્રણ કલાક હેડે એવડી.
હાપ લાયા,
શું લાવી છે?
હાપ લાયા.
કઈડાવજો મતો આપણે તો.
ઈ નહીં ઓલે હાપ છે. જો કબીર, અરે હાપ.
હા એમ.
હા છે ને.
હવે
આ તો હાફ છે, ચોકલેટ નહીં.
અરે હાપ છે, ચોકલેટ નહીં.
ઓના ઉપર મેલો, ઓના ઉપર
લે ખાતા ચોકલેટો ખાધી લે.
એ ખરો પ્રોકીન
ઓય મેલો, ઓય. હા ફળગાવ આપણે,
ખાગાવ.
હા ફળગાવ.
હા અલ્યા તમે જીવાળી પાડી જ નહીં માઇકલ.
આ પડ્યો કે લે
માઇકલ તમે જીવાળી પાડી જ નહીં. એક આપણે
ભીખાબા, પણ આવા તો અમે ના જોયેલા.
બસ હાથ મત ગાલ
એ ડોશી ડોશી ઊંધા ભોળે પડી છે, કંટાળી લે છે ને તો ઊંધી ફૂટશે પાછી હો. ડોશી ઉપર ઓની હાપડ ગયો છે, ડોશીને હાપને રાગ ના આવે પાછો. શેટારો શેટારો.
એક આ પડ્યો હે
હળજો.
હા હા વાહ ભાઈ વાહ.
નરવો ધુહાડો છે
તાર હાપ તો કેવા હોય તાર. તાર પછી હેપી જીવાળી,
આમ તો.
કરશે કરશે.
હેપી જીવાળી કોલ્યા,
હેપી દિવાળી.
હેપી જીવાળી કોલ્યા.
એ રોકેટ ચડાવું, એક રોકેટ એક ચડાવું, પણ મને ઓછું ફાવે છે.
હે એક આછું રોકે સડાય બરોબર તાર હવે. લાય હું આખું હું આખું.
હું તો પેલું આખું કે
તું તો રેલગાડી ડ્રાઈવર ખરો કે? પકડ લે હાફ, પકડ લે, એમ નહીં ખાઈ જાય લે.
કઈ છે ને કે કઈ છે ને
હા કશું ના કહે
ઓય જ રાખો. એ લે, હું ઢગો કરું ભાઈ, એટલે કરો. ઓય
ભીખાબા, માર ઘરે હમણાં જવા દે છે.
એવું હે.
આ તો ફૂટી જાય હમણાં બીજું હારું.
બસ ખાઈ જો શેટા ખાસી જોડો.
હળગાવ, હું હળગાવ.
લાવ પેટી લાવો. એવું છે તું કે નહીં આવડતું આખતન ડ્રાઈવર હોતો જ પાછો ને કે પાછું આ તો છે ચીડી થયા.
ના ના,
પકડ લે.
એવું છે.
ઓવે
હું તો થેલી રહેતા ના પકડો.
એ હું મને
આ તો ઢોળી રે હમણે, ખબર છે? ચેડી થાય પાછું ટુચ્ચું ફાડી રહ્યો. હા હા, મારો
કબીર શેલ મારું છો
મખુજ ગાળો હોય
એમાં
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 એ ઉપડ્યું ઉપર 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 ઉપર.
ઉપડ્યું.
હા ઉપડી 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 ઉપડી.
તો ખાલી છે બાકી
એ ભેગા તમે ઉપર બેસી જવા જ નહીં એટલા પકડો તમને હો.
રોકેટ ઓમ અકવરાય
એ પેલું પડે હું લઈ આવરું
ના રે, હવે શું એગારો છે. રોકેટ ઓમ અકાય.
ફેર ચડાવો,
ફેર સરાવ
રોકેટ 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 આ રીતે આંકવાનું.
ફેર ચડાવો.
સમજશે હવે નાના નાના સી જણા જણા હાપોળી
હવે સી પણ હવે માપે. હા એવું છે એમ. લે ભાઈ, તારા માપનું રોકેટ તું સાચી કે હારું સાચી કે. લે ભાઈ, તું આજ તું એ આજ વળી તું
મને તો પેલી દોડી ચાલુ મને
હા,
એ વિચાર કરી કે ના શાંતિ કરી.
મને આલો કોક હોય તો
હા
લાવ પેટી,
મને
તમને તો તમને
લાવજો પેટી
હા
મને તો હળગાવાનું નહીં.
તમને લ્યો આલો એ. હા લ્યો ફોડો,
મને આલજો પેલું પેટી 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 આલો મને.
લો આ ફોડો, લો પેટી.
હું ટેટો તો નહીં ફોડી ગયા તો. હા
એવું છે,
ઓલા ઓલા ટેટો
લે જો હમણાં સડાવું હે એમણી આવશે હમણી.
એવું છે એમ. સડા અરે પાછું તરત ઉડી હેડે.
આયો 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 આયો.
શું ખાલી આરી પાછું તરત ઉડી હેડે.
હા
આ સીએનજી તો સીએનજી નેનો કેવરાય, ઝડપી
એની હું અગાઉ
હું હળગાવું.
ઉપડે. હા હળગાવું હળગા.
ઓને તો હળગાવાનું નહીં આવ્યું
અને મને તો શેલ મારવાનું જ નહીં.
ઓમ આજુબાજુ અહીંયા આવશે.
અરે હો હો હળગાવો તમે તાર.
મારે ઓમ લાગશે પાછો લાગ ઓમ છે મારે.
તો ચમ ના પડી ગયા?
હવે કમાર
લાગશે તમારે એમ. હા નોખો હળજો, હાથમાં હળગી ફૂટી જાય.
પૂછો બોલાઈ ગયો.
સચવી થઈ ગયું.
હવે જોતા હો હળો.
લાવ કે રોકેટ ચડાવવા વળી મને જબર મજા આવી.
લ્યો તો ચડાવો.
હા
હા કે છે તમારું કાઢે યાર.
એવું છે,
લે આ તારું બગડેલું.
એવું છે એમ
હા
લો ભીખાભાઈ, પાછું હાલજો.
એમ.
કેટલી લાગુ મોરેથી
હા, પાછું હાલજો.
ચલો ચલો હળગાવા છે તમે એમ.
પેલો સેલ મારવા નહીં આવ્યું.
સારું.
આકાશમાં જવા છે કે
તમારી ભય જાય છે.
ઓહો જબર ગૂંથણી મારે છે એટલે
હોય જ કે
બીજું છે હવે
આમ મજા આવે ભટે છે ફોડવાની.
એ ભીખાભાઈ બધા હળગાવે.
એટલે પછી
હો ભાઈ ભાઈ શું ખાલી દિવાળી ઓમ કરાવરાય.
કેમ ફોડી નાખે બધા એક ફેરે? આ તો એક ફેરે દિવાળી કરી પડી.
તારે પછી શું હે
હવે છે એક એક
હવે હું જોઉં વર્ષ કેટલા વધ્યા છે હો.
લા ભાગ પાડા પરા
કેમ શેના ભાગ પાડા પર એટલે ભાઈ?
ભીખાભાઈ હાલવો તો પડશે.
અવાર ફોડવા થાય કે
એટલે આ છો તમારું મજા ઋતુ કે આ ડોશી ડુહાનો ભાગ આવતો હશે, ભાગ પાડો પડે એટલે ભાઈ.
મજા નહીં પણ આ તો
બધા બબે આલો પડે, ભાગ નહીં પાડે, બબે આલો ફોડવા.
હા લે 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 લે.
હા,
એ શું છે હળિયા એવું મને આલો કે
હા આકોટો કરજે થોડો
એટલે ફૂટ્યું.
બસ.
એટલે અરે ધોઈચે ને ફોડે પર છે.
ઓય અલ્યા હું તો શીખે દિવાળી બની પાળી છે કે નથી પાળી?
ઓવે
તારા મને હાથમાં આવ્યું ને ઓમ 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 જો કરવાનું આવે લ્યા તારે પછી
મારા ભાગમાં આવ્યો આવે. મને તો જીવે છે જ નથી. લ્યો
પેલા જો કે પેલા જો કે
અરે ફોડું એક, અરે ફોડું
ફોડ ને હું થોડોક પેતરો કરું યાર તો ફોડ.
મને તો નહીં ફાવે. અરે હાથ બાળી રહી લ્યો, નહીં ફોડવા માં તો.
એ બધા બબે આલો પડે કે ફોડવા રાજી થઈ બધા.
એવું છે જો તાર તમારો છોકરો રાજી થાય.
કબીર રવા દે.
હા, આ હોય ને પડ્યો હોય નહીં.
શું ખ ખ ખ કરે એટલે હા ખાવું ના હોય લ્યા.
અરે લઈને આવ્યા છો સોના સોના.
મારા હાથમાં તારા છે.
તારે પછી આ તો ટેટાય અમારા મારે અમારે ખાવાની.
પણ હું તો તમારા પાસે નહીં બેઠો.
અલ્યા વોશમાં નોખે તો પેલો નોખે હોય હોય મત નોખી ભલો થતી ચેક લગાડી તું તારે પછી.
બોલાઈ ગયો.
સચી રે.
અરે સાચી છે.
હે ફૂટ્યો.
પેલો ફૂટે પડે પડે તો પાછો પેલો ફૂટે.
હાથમાં
પેટો હતો,
લે લે ફોડ ભાઈ ફોડ.
પડ્યો પાછો હાથમાં.
પેટો હતો.
આ પડ્યા બે ફોડ ફોડ.
ફોડજે ભાઈ.
પેલો લાવજે રૂ ભાઈ મનસું, પેલો લાવજે રૂ માઇકલ દાદા લાવજે રૂ.
પેલું આવજે. હળગે છે હો લ્યા.
હા કે છે લે.
પેટો છે મોય. હળગાય
વન ટેટો લેવા મેચો તો તારે કાગળ લઈને આવ્યો. બોલ આઈટમ છે કે
ઓય ફોડકી પર હોય મીણબત્તી થડમ.
એટલે ના ફૂટે આમ મને અમુક અલગથી પૂરવો પડશે.
મીણબત્તી હળગીને ઉપર નોખી નાખી દો.
એક તો ટેટા ભારે હોય ને એટલે કાગળ તો જોવે જ.
હા હા હા
ભારે ટેટા મારું બધું આપણી કેપેસિટી નહીં આવે.
લેતા આવું કાગળ બીજું.
ના
આ મેન્યુ રહ્યું
આપણે તો હવે તાપો બેઠા બેઠા મીણબત્તી કરી છે તાપો હોય. એટલે મારા હાશે આ બાંધ મોર પોર કેટલા લાયા હતા મેં બધા. એ હારા લોખંડના હળિયા રે મારા ઢોરાને મોઢે જ આવ્યો તો લાવજે રા. ના કે બે ને સોબડું ઉતાર્યો છું હું. હળિયા પડ્યા રહ્યા તો
નહીં પડ્યા રે.
એ આ એ લઈ જરું લો. છોરા મોટા જાય.
એ તમે ઘેર લઈ જાઓ, તમારે ઘણો શોખ છે ટેટા ફોડવાનો.
આમાં આ શું કરવું છે? તમારા ઘેર લઈ જાય, છોકરા રમશે તમે.
તો તારા મંડળ વાળી હળગાવો.
લો આમાં બરોબર હે.
બીજી વખત હળગ છે ને.
હવે હશે સગાવ.
નહીં હળજો લે, નહીં હળજો લે, ખાલી મેણી હળગાઈ છે ખાલી.
હા એમ
નહીં હળજો, નહીં હળજો, નથી હળજો.
એટલે જૂઠું ચમ બોલો છો? મોઢે સોટી જાય હો.
આદિ ખાય ખાય.
મેન્યુ ના રખાવરાય લે, મોઢે સોટી જાય.
હા
પણ ઉડીને આ સોટી ના જાય મોઢે તો એમ નહીં.
એટલે મેણ્યું ને તું પેલો ટેટો હતો કે? હા
મેન્યુ પદકવું લેવો તો સોટી ના જત મોઢે એમ.
એ તો પણ હું તો શેટો હતો કે તારે પટાઈ ચાલો રમા હેડો.
જો આ હળિયા જો રા.
લો
અને પટાઈ ગયું દીધા.
હા આ મનસુંગા પા ઠેલી હતી આ તો
લો ફૂટી ગયા. લો આ તમારા પટેલ છે.
આટલી વજી છે ઠેલી, મારા પાસે નથી હો. આ હળિયા લેજો રા.
અને અમે તો કોઈ ફોડી જ નહીં, અમે તો કોઈ ફોડી જ નહીં. ઓમ ઓમ આવજે, ઓમ આવજે.
તો અમે તો ફૂટે, અમે તો ફૂટે.
એ પરસો પરસો થઈ ગયો, બધા ટેટા વની ફોડ્યા હો.
હા
હા ભીખાબા વને જ પડે.
એ તો તમને ખબર.
પકડ, આ પકડો.
લે હું જાઉં, મારે ઊંઘવું છે હવે.
એટલે મારે ભૂંડરા ભૂંડરાની વાર રાખવા જાવ હે.
પેટી લઈ જોઈએ હો
ભીખાબા
હો તારે હવે બુંડર હવે ખાવા આવી જાય.
તમે બે જણા.
હા
હું
એ ભાઈ
ભૂંડરા ખાવા,
જવું હવે, હું જવું હવે.
હા
મગફળી ખાવા ભૂંડરા આયા.
આ પકડ મીણબત્તી પકડ.
હું નીકળું તો નીકળું.
નીકળવું છે હવે.
એટલે મોએ નીકળો.
અને હા ઈ છે ને હવે હે ને
આ હું લઈ જુરી, હું લઈ જુરી.
એ તમને બનાવીને આરે ટેટા બધા ફોડી ગયો હે.
હા
આ તમારે હવે શું કરવું?
આખું ઝપલું ખાલી કર્યું.
ભીખાબા ટેટા જોવાને ફળ્યા.
ઈ એ હું વસૂલ કરું, હું વસૂલ કરું, હું વસૂલ કરું. તમે ખા શેતા શેતા ખાઓ.
તમે નીકળી જાવ હવે. તમે નીકળો.
એટલે મારે ભૂંડરા આયા.
ના તો ખસી જા કે તારે ભૂંડરા આયો.
તારા ભૂંડરો તાકી હોય છે, તારે કે જવું છે એટલે એમ ટેટા આમ.
હું જવા હોય ઊંઘ આવે, હું ઘેર જઉં.
એટલે આ પરસો પરસોથી જો બે ફટકે તો રાખવા તો હવારમાં આળા જ કાઢવા તો રાખવા તો મારે ટેટા
બંધ કર. એ આ જુઓ કે આ જો
એટલે મેં એટલે થોડો ફૂડ્યા.
એટલે નહીં ફોડે તો કની ફોડે? તારા માથો ફોડવા આવ્યો તો વાત કરે છે તારે.
મારો બીજી મારો એક બીજી મારો
એટલે તમે ફૂટતા રહ્યા હતા.
કપે હાથું બોલતી કપે ચેલા ટેટા ફોડ્યા હતા તે?
કઈ મેં તો ચો મેં તો ફોડતા નહીં આવડતું. મેં તો નાના તો પાડી તમને.
તારા ઘરે તો રોકેટ બોકેટ ને બધું તો હની જ ફૂડ્યું.
ના રે, તને તો ફોડતા આવડે છે,
એટલે રોકેટ એક સડાવી હતું, એક રોકેટ સડાવી હતું.
એ
તને તો જો ફોડતો જ આવડે છે.
આ મીણબત્તી લઈ જરી ઘેર.
મેન બત્તી છોડે એમ નહીં. જુઓ, એ રોકેટ વજે પાછ પેલા તારા મંદિર એટલે વજે.
તમે ઓથી રવાનો થઈ ગયો.
લાવ થોડી મુશી હરખું કરી પડી તમારે ઓને કરી. હા, થોડા દોરો વધી ગયો છે કે
તમે તા તારો હડો હવે નીકળો.
એ
અમે કીધું આ બધા હળી મળી જીવાળી કરો, બધા ખુશ ખુશાલ થઈ જાવ.
પેલા બે જાતા રહ્યા તમારા ઘેર નવા ટેટા પડ્યા.
આવ
આપણે બે જણા એ માવાળા ક્ષેત્રમાં જાતા રાખે, બે જણાની દિવાળી કરશે.
ટેટા દવારે ટેટા દવારે આટલા હતા જ. હા હા, માવાળા ક્ષેત્રમાં જઈને આપણા માથા ફોડો તારે કે પટી ગયા ટેટા
ચમ આટલા જ લાયા હતા
રૂપિયા ત્રણ હજારના તારે પણ.
એમ? કો મન તો ટેટા બરોબર ના લાગ્યા હો.
અલ્યા ફોડી રહ્યા છો બરોબર ના લાગે ટેટા તો કને ફોડ્યા?
પણ મેં ચો ફોડ્યા છે બસ મારું નામ છે એમ મોન શું કે ફોડ્યા છે બધા?
અને તું તો અડ્યો જ નહીં.
મેં તો એક રોકેટ ચડાવ્યું હતું.
હવે એક હોતળીઓ ફોડ્યો હે મેં માતાજીના, હળગાવા મળ્યું જ નહીં બોલ.
હા હા, તો અમન ચો હળગાવા મળ્યું હતું?
તો તમારી ભલી થાય તમારી.
લ્યો તમારી પેટી, અમે તમારા હાથે હવે કોઈ દાડો આવશે નહીં.
જો હડો
એક ટેટો ફોડ્યો નહીં, માથે આલો છો તમે તો બધું.
હારો, અમારો તો ભાગમાં પેટીને મેનબત્તી જ આવે કે જો હડો નીકળો.
જોડો તાર તમે.
જો હેપી જીવાળી, તમારો છોકરો ભલો હે ખુશ રે ખુશ.
હા.
તો તમારી ભલી થાય તમારી. ભીખા, તમારે તો જીવાળી થઈ ગઈ હો. હડો આવતી જીવાળી વાત ત્યારે તો મજારી જીવાળી રાખવી જ નહીં, એકલા ટેટા ફોડવા.